હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, SN વિદ્યાલયના ઈ લર્નિંગ પ્રોગ્રામમાં હું પિનાકીન રાવલ આપને ફરીથી આવકારું છું. મિત્રો, આપણે ઓપ્ટિક્સ ચાલુ કરેલું છે. એમાં ગોળીય અરીસાનું પરાવર્તન છે એની વાત કરતા હતા. થોડીક વ્યાખ્યાઓ આપણે જોઈ છે, કેન્દ્ર લંબાઈ સુધીની અને સંજ્ઞા પદ્ધતિ. હવે ગોળીય અરીસા માટે માનો કે મારી પાસે આ અંતર્ગોળ અરીસો છે. એક સિચ્યુએશન લઈ લઈ, આ એનું ધ્રુવ છે, આ એનું વક્રતા કેન્દ્ર છે. મેં જે દોરેલી છે એ મુખ્ય અક્ષ છે. તો મુખ્ય અક્ષને સમાંતર કિરણો પરાવર્તન પામી જે બિંદુએથી પસાર થાય એ બિંદુને એફ આપણે નામ પાડ્યું છે, બરાબર? અંતર્ગોળ માટે અને બહિર્ગોળ માટે મુખ્ય કેન્દ્રમાંથી પસાર નહીં થાય. હવે કારણ સમજી લઈએ. માનો કે અત્યારે આ સી છે, શું છે? વક્રતા કેન્દ્ર, અને આ આખા ગોળાનો એક ભાગ છે. તો મારે સપાટીનો લંબ દોરવો હોય તો આ ત્રિજ્યા પોતે આવશે, મતલબ કે આને હું એ કહી દઉં તો સીએ રેખાખંડ છે એ એ બિંદુએ અરીસાની સપાટીને લંબ બનશે. ધ્યાન રાખજો, સીએ રેખાખંડ એ બિંદુએ અરીસાની સપાટીને લંબ બનશે, કારણ કે કોઈ પણ ગોળામાં ત્રિજ્યા સ્પર્શ બિંદુએ લંબ હોય. તો હવે આ જે છે એ આપણા માટે આપાત કોણ થાય, તો એટલા ને એટલા ખૂણે પરાવર્તિત કિરણ જવાનું, I is equal to R થાય એ રીતે. અને એ જ્યાંથી પસાર થાય એને આપણે એફ કીધું છે. હવે એની સામે આ અરીસો આપણી પાસે હોય તો એનું સી આ બાજુ છે પાછળ, બરોબર ને? બહિર્ગોળ અરીસો, આ કોણ છે? અંતર્ગોળ. બહિર્ગોળ અરીસો હોય તો એનું વક્રતા કેન્દ્ર પાછળની સાઈડ છે. હવે આમાં સમાંતર કિરણો આવી રીતે આવે મુખ્ય અક્ષને, સપાટીનો લંબ સ્પર્શ બિંદુએ, આપાત બિંદુએ આવડો આ છે, તો આ આપાત કોણ થયો. હવે યાદ કરો આપણા નિયમ, આપાત બિંદુએ સપાટીનો લંબ, આપાત કિરણ અને પરાવર્તિત કિરણ લંબની સામસામેની બાજુએ, એટલે આમ જશે પરાવર્તિત કિરણ. એ જ રીતે અહીંયા પરાવર્તિત કિરણ છે એ આમ જશે. તો હવે આ કિરણોને પાછળની સાઈડ જો લંબાવેલા વિચારો તો એફ આ થયું આપણું. અને એ દ્રષ્ટિએ આમાં એફ જે છે એ ધન આવશે અને આમાં એફ છે એ ઋણ આવશે, કારણ કે આપાતની દિશા છે એ આ બાજુ છે અહીંયા, અને તમારે એફ માપવા ઊંધા અહીં હાલવું પડશે, અને આમાં આપાતની દિશા એ જ છે પણ એફ માપવા તમારે સીધા હાલવું પડશે. એટલે આ કેન્દ્ર લંબાઈની વ્યાખ્યા જે ફરીથી એક વખત રિપીટ કરી દઈએ આપણે. ગોળીય અરીસાની મુખ્ય અક્ષને સમાંતર આવતા કિરણો પરાવર્તન પામી જે બિંદુએ કેન્દ્રિત થાય અથવા તો જે બિંદુએથી અપકેન્દ્રિત થતા હોય તે બિંદુને આપેલા ગોળીય અરીસાનું મુખ્ય કેન્દ્ર કહેવાય. મુખ્ય કેન્દ્રથી ધ્રુવ સુધીની લંબાઈ એને કેન્દ્ર લંબાઈ કહેવાય. હવે એક ખાસ સંબંધ, F is equal to R by 2 ગોળીય અરીસા માટે તારવણી કોર્સમાં નથી, એટલે આપણે આ સહર્ષ સ્વીકારી લેવાનું કે F is equal to R by 2 થાય. ગોળીય અરીસા માટેની કેન્દ્ર લંબાઈનું મૂલ્ય વક્રતા ત્રિજ્યાના મૂલ્ય કરતાં અડધું હોય. In that sense R is equal to 2F હોય, ફક્ત ગોળીય અરીસા માટે. તો સમતલ અરીસો હોય તો આર is equal to અનંત કહેવાય એનું, બરાબર ને? સમતલ અરીસાની વક્રતા ત્રિજ્યા અનંત કહેવાય, ઓબ્જેક્ટિવ માટે ધ્યાનમાં રાખશું. હવે આમાં પ્રતિબિંબની રચના કેવી રીતે થાય એ ખાસ સમજી લઈ. માનો કે અંતર્ગોળ અરીસો છે મારી પાસે, આ ધ્રુવ, આ સી અને આ એફ.
થોડુંક વાસ્તવિક લાગે એવું દોરી આપણે. સી લગભગ આનું વળાંક અહીંયા આવશે, એફ અહીંયા આવશે આશરે. હવે પ્રતિબિંબ મેળવવા માટે આપણે ફરજિયાત કોઈ પણ વસ્તુમાંથી નીકળતા ઓછામાં ઓછા બે કિરણો પરાવર્તન પામી કોઈ એક જગ્યાએ એકત્ર કરવા પડે અને પછી પ્રતિબિંબની રચના કેવી થશે એ આપણને ખબર પડે. તો એના માટે હું અહીંયા એક વસ્તુ મૂકું છું, ગમે તે સૂચક વસ્તુ છે જેની ટોચ અહીંયા છે, એ બી નામ પાડી દઈ. હવે એ બીમાંથી અસંખ્ય કિરણો નીકળતા હશે, જેમાંના બે રેફરન્સ રે મતલબ સંદર્ભ કિરણો લઉં. એક હું મુખ્ય અક્ષને સમાંતર કિરણ દોરું, મુખ્ય અક્ષને સમાંતર કિરણ જે પરાવર્તન પામી એફમાંથી પસાર થશે. બીજું કિરણ ગમે તે લઈ શકાય. માનો કે હું આ કિરણ જે છે એ ધ્રુવ ઉપર આપાત કરું તો એટલા ને એટલા ખૂણે એ પાછું પડશે. ધ્રુવ ઉપર આપાત કર્યું એટલા ને એટલા ખૂણે એ પરાવર્તિત થશે નિયમ પ્રમાણે, I is equal to R પ્રમાણે. નહીંતર હું એફમાંથી પસાર કરું તો એ પરાવર્તન પામી મુખ્ય અક્ષને સમાંતર બનશે. હવે આ જે છે એ કિરણો, ત્રણેય વાક્ય ધ્યાનમાં રાખજો. અરીસાની મુખ્ય અક્ષને સમાંતર એવું કિરણ એ પરાવર્તન પામી મુખ્ય કેન્દ્રમાંથી પસાર થશે. મુખ્ય કેન્દ્રમાંથી પસાર થતું કિરણ પરાવર્તન પામી અને મુખ્ય અક્ષને સમાંતર બનશે. હવે આવા ઓછામાં ઓછા બે કિરણો જો ભેગા થઈ જાય તો અહીંયા ભેગા થાય છે, મતલબ અહીંયા આ જે વસ્તુ છે એની ટોચ મને દેખાય. બીજું, એની તળિયામાંથી પસાર થતું કિરણ એ જ માર્ગે પાછું આવશે. શું કામ? તો કે અહીંયા આપાત કોણ, જો આ પોતે કોણ છે? વક્રતા ત્રિજ્યા સીપી, તો આપાત કોણ 0 થશે તો પરાવર્તન કોણ એ 0 થાય નિયમ પ્રમાણે, એટલે એ જ દિશામાં એ કિરણ પાછું આવે, એટલે ટોચ મને મુખ્ય અક્ષ, તળિયું જે છે એ મુખ્ય અક્ષ પર જ મળશે, મતલબ કે પ્રતિબિંબ આવું દેખાય, એ ડેશ બી ડેશ. આ રીતે પ્રતિબિંબની રચના થાય. હવે જે પ્રતિબિંબની રચના થાય છે એમાં અત્યારે આપણે વસ્તુને ક્યાં મૂકેલી છે? સીથી દૂર મૂકેલી છે. તો પ્રતિબિંબ જે છે એ મને ક્યાં મળશે? દેખાય છે સી અને એફની વચ્ચે મળે છે.
સી અને એફની વચ્ચે. હવે હકીકતમાં કિરણો ભેગા થાય છે, આ બધા શબ્દો ધ્યાનમાં રાખજો, આઠમા અને 10મા ધોરણનું રિવિઝન જ છે, પણ છતાંય હકીકતમાં કિરણો ભેગા થાય છે? હા. જો હા તો પ્રતિબિંબ છે એ વાસ્તવિક હોય અને કિરણો છે એને લંબાવવા પડે, એટલે કે અરીસાની પાછળ જો હોય, આ અરીસાની સામે મળશે. અત્યારે જો પ્રતિબિંબ અરીસાની પાછળ મળે તો પ્રતિબિંબ આભાસી હોય. વાસ્તવિક પ્રતિબિંબ અરીસા પર ઝીલી, પડદા પર ઝીલી શકાય, જ્યારે આભાસી પ્રતિબિંબ જે છે એ પડદા પર મળે નહીં. મતલબ અહીંયા તમે પડદો મૂકો તો એ પ્રતિબિંબ તમને ન દેખાય, ખાલી અરીસામાં દેખાય, પણ એને તમે પકડવા જાઓ તો હાથમાં ન આવે. હવે અત્યારે બીથી પી જે છે એ વસ્તુ અંતર છે અને બી ડેશ પી છે એ પ્રતિબિંબ અંતર છે. આને યુથી બતાવવાનું છે, આને વીથી. સંજ્ઞા પદ્ધતિ પ્રમાણે આપાતની દિશા આ બાજુ છે, જેને ધન ગણવાની, આપાત કિરણની દિશા. હવે મારે વસ્તુ અંતર માપવા જવું હોય તો આમ ઊંધા આવવું પડશે ને, પીથી બી સુધી માપવાનું, એટલે આ ઋણ આવશે. પ્રતિબિંબ અંતર માપવું હોય તો પીથી બી ડેશ આવવું પડશે, આપાતથી વિરુદ્ધ, એટલે આ ધન આવશે, અરે સોરી ઋણ આવશે. હવે વસ્તુ અંતર અને પ્રતિબિંબ અંતર વચ્ચેનો જે સંબંધ છે એની તારવણી વન્સ અગેન આપણા સિલેબસમાં નથી. તો ગોળીય અરીસા માટે વસ્તુ અંતર, પ્રતિબિંબ અંતર અને કેન્દ્ર લંબાઈ વચ્ચેનો સંબંધ 1 by F is equal to 1 by U plus 1 by V છે, જે સહર્ષ આપણે સ્વીકારી લેવાનો છે, એની તારવણી આપણે કરવાની થતી નથી. વસ્તુ અંતર, પ્રતિબિંબ અંતર અને કેન્દ્ર લંબાઈ વચ્ચેનો સંબંધ. બીજું, આનો જ્યારે આપણે ઉપયોગ કરી ત્યારે સંજ્ઞા પદ્ધતિ સહિત આપણે હાલવાનું છે. મતલબ કે તમારે સંજ્ઞા પદ્ધતિ પ્રમાણે જ આમાં આંકડા મૂકવાના છે. એટલે વેનેવર you apply formula ત્યારે સંજ્ઞા પદ્ધતિ ફરજિયાત વાપરવાની. કોના માટે? જે જ્ઞાત રાશિ હોય એના માટે. મતલબ રકમમાં તમને એમ કીધું હોય પ્રતિબિંબ અંતર છે, અંતર્ગોળ અરીસા માટે પ્રતિબિંબ અંતર ફલાણું ફલાણું, તો એને તમારે સંજ્ઞા પદ્ધતિ સહિત મૂકવાનું, એટલે ઓટોમેટિક તમારો જવાબ સંજ્ઞા પદ્ધતિ સહિત ચોક્કસ પરિસ્થિતિ સાથે મળશે. મતલબ કે જે તમને જવાબ મળે એના ઉપરથી પ્રતિબિંબનું નિદાન પણ થઈ જશે, કેવો પ્રકાર છે, શું છે, બધું. અત્યારે આ પ્રતિબિંબ વાસ્તવિક છે, કેવું મળ્યું છે? ઊંધું. હવે તમે આમાં વસ્તુની ઊંચાઈ માપો તો આમ માપશો ને મુખ્ય અક્ષ પર, અને આમ માપશો એટલે અક્ષથી ઉપર, તો એ બી જે છે એને હાઇટ ઓફ ઓબ્જેક્ટ કહીશું, જે આપણા માટે ધન આવશે. અને એ ડેશ બી ડેશ છે એને હાઇટ ઓફ ઇમેજ કહીશું, જે આપણા કેસ માટે અક્ષની નીચે હોવાથી ઋણ આવશે. હવે પેલું સૂત્ર જે છે એને અરીસાનું સૂત્ર કહેવાય છે, 1 by F is equal to 1 by U plus 1 by V. અરીસાનું સૂત્ર મેં કીધું એમ આને આપણે સ્વીકારી લેવાનું છે. સાથે સાથે મોટવણી, મેગ્નિફિકેશન, લિનિયર મેગ્નિફિકેશન આને કહેવાય, રેખીય મોટવણી આપણે નામ પાડશું. એમ is equal to પ્રતિબિંબની ઊંચાઈ છેદમાં વસ્તુની ઊંચાઈ, મતલબ કે HI by HO, height of image by height of object. આ જે આવે એને મોટવણી કહેવાય, પ્રતિબિંબની ઊંચાઈ છેદમાં વસ્તુની ઊંચાઈ. અને હવે એને જો તમે તારવો આપેલા કેસ માટે ભૂમિતિની સાથે, સંજ્ઞા પદ્ધતિ સાથે, તો એ માઇનસ વી બાય you મળે છે, માઇનસ વી બાય you. અને જ્યારે પણ તમે આ બંને સૂત્ર કયા, મોટવણીનું અને અરીસાનું યુઝ કરો ત્યારે તમારે ફરજિયાત સંજ્ઞા પદ્ધતિ વાપરવાની છે. મેં કીધું એમ તારવણી આપણા સિલેબસમાંથી કાઢી નાખી છે, છતાં તમને ઇન્ટરેસ્ટ હોય તો તમે વાંચો, ભૂમિતિ તમે સમજી શકો એવા મોટા થઈ ગયા છો. હવે આમ તો જુઓ તો અરીસાને લગતી પરાવર્તનની ચર્ચા પૂરી થઈ કહેવાય, પણ આમાં શું છે, અમુક અમુક વસ્તુ મહત્ત્વની છે આપણા માટે. એના માટે થઈને હું એક કોષ્ટક તમને આપું છું જેને આપણે યાદ રાખશું. ગોળીય અરીસા માટે અલગ અલગ જગ્યાએ મૂકેલી વસ્તુનું પ્રતિબિંબ, એનો પ્રકાર, મોટવણી વગેરે વગેરે છે, એનું એક આખું લિસ્ટ આપણે તૈયાર કરી છે, એને આપણે યાદ રાખશું.
ગોળીય અરીસા માટે પ્રતિબિંબના સ્થાન અને પ્રકાર. આ કોષ્ટક તમારે બનાવી લેવાનું છે એક ચાર્ટ પેપરમાં. વસ્તુનું સ્થાન, પછી પ્રતિબિંબનું સ્થાન, પ્રતિબિંબનો પ્રકાર, મોટવણી. આ રીતે આપણે દરેક પોઝિશન છે એને સમજવાની છે. હવે નંબર 1, સીથી દૂર. અત્યારે આપણે લખી છીએ આ બધા અંતર્ગોળ માટે, પછી એક બહિર્ગોળ માટે લઈશું. સીથી દૂર પ્રતિબિંબ મળશે સી અને એફ વચ્ચે, હકીકતમાં મળશે, ઊંધું હશે અને મોટવણીનું મૂલ્ય લેસ ધેન 1 આવશે અને મોટવણી હશે ઋણ. વાસ્તવિક પ્રતિબિંબ હોય ત્યારે મોટવણી ઋણ જ આવે સંજ્ઞા પદ્ધતિ સહિત. એટલે આ એક વસ્તુ આપણે ધ્યાનમાં રાખશું. કેવી રીતે? M is equal to minus B by યુમાં નાખો. હવે વસ્તુ અંતર તો હંમેશા ઋણ જ હોય, એક ઋણ સૂત્રમાં પડ્યો છે. અને જો પ્રતિબિંબ અરીસાની સામે પડે તો આ ઋણ આવે, એટલે ત્રણેય ઋણ ભેગા થાય તો પ્રતિબિંબ અરીસાની સામે હોય, અને સામે હોય તો ઉલટું હોય, ઉલટું હોય તો કિરણો હકીકતમાં મળ્યા હોય, એટલે આ ઋણ. બીજું, વસ્તુ કરતાં નાનું મળશે, એટલે કે HI less than HO હોય છે. પ્રતિબિંબ જે છે એ વસ્તુ કરતાં નાનું હોય. આપણે જે પહેલી આકૃતિ દોરીને નંબર 1, અંતર્ગોળ અરીસો, સીથી દૂર આપણે વસ્તુને મૂકી, પ્રતિબિંબ અહીંયા મળશે, એક કિરણ એફમાંથી પસાર થાય, બીજું એફમાંથી પસાર કરો, સમાંતર બને. આ પોઝિશન થઈ. આ જે પહેલું આપણે બતાવ્યું એ. નંબર 2, સી અને એફ વચ્ચે વસ્તુને મૂકી, પ્રતિબિંબ તમને સીથી દૂર મળશે, વાસ્તવિક હશે, ઊંધું હશે અને વસ્તુ કરતાં મોટું હશે.
મોટવણી ગ્રેટર દેન 1 મળશે અને વાસ્તવિક છે એટલે ઋણ મળશે. અંતર્ગોળ અરીસો, આ એનો સી અને એફ, સી એફ, વસ્તુ સી અને એફની વચ્ચે મૂકી, પ્રકાશનું એક કિરણ આપાત થયું સીધું એફમાંથી પસાર થાય. એફમાંથી તમે પસાર કરો એટલે એ સમાંતર બને, એટલે પ્રતિબિંબ તમને મળશે સીથી દૂર અને વસ્તુ કરતાં મોટું, ઊંધું, અક્ષની નીચે, એટલે મોટવણી એની આવશે ગ્રેટર દેન 1. નંબર 3, એફ પર તમે પ્રતિબિંબ મૂકો એટલે અનંત અંતરે, વસ્તુને એફ ઉપર મૂકો એટલે અનંત અંતરે પ્રતિબિંબ મળે. પ્રતિબિંબનો પ્રકાર કહી ન શકાય, મોટવણી કહી ન શકાય. અંતર્ગોળ અરીસા માટે એફ અને સી, તમે વસ્તુને એક્ઝેક્ટ અહીંયા મૂકી એટલે કિરણ એક અહીંથી પસાર થયું, એફમાંથી નીકળી જશે. બીજું તમે એફમાંથી પસાર કરો અથવા તો ધ્રુવમાંથી પસાર કરો તો આ બંને કિરણો સમાંતર બની જશે, જે કોઈ દિવસ ભેગા નહીં થાય. આ એક પોઝિશન માટે. નંબર 4, પી અને એફ વચ્ચે, મતલબ ધ્રુવ અને મુખ્ય કેન્દ્ર વચ્ચે પ્રતિબિંબ જે છે એ અરીસાની પાછળ મળશે. અરીસાની પાછળ આભાસી, સીધું અને વસ્તુ કરતાં મોટું મળે. મોટવણી ગ્રેટર દેન 1 હોય અને મોટવણી ધન મળશે. નંબર 4 પોઝિશન, અંતર્ગોળ અરીસો, વસ્તુને તમે મૂકી એફથી અંદર, અહીંયા એક સમાંતર કિરણ એફમાંથી પસાર થાય અને બીજું ધ્રુવમાંથી પસાર કરો એટલે આ કિરણ ડાયવર્જિંગ આવશે, એટલે આ સાઈડ તો ક્યાંય ભેગા નહીં થાય, પણ જો તમે એને પાછળ લંબાવો તો અહીંથી ક્યાંકથી આવતા હોય એવું લાગશે. એવા સંજોગોમાં અરીસાની પાછળ પ્રતિબિંબ મળે જે આભાસી હશે, કારણ કે હકીકતમાં અહીંયા કિરણો ભેગા નથી થતા, અહીંયાથી આવતા હોય એવું લાગે છે, એટલે વસ્તુ કરતાં એ મોટું મળશે. અને આ જે છે એનો ઉપયોગ પેલા ઓલા મિરર જે બ્યુટી પાર્લરમાં યુઝ થાય મિરર, એમાં આનો યુઝ થઈ શકે, કારણ કે પ્રતિબિંબ મોટું દેખાય હોય એના કરતાં. નંબર 5, બહિર્ગોળ અરીસો, વસ્તુને ગમે ત્યાં મૂકો એટલે અરીસાની સામે, તો પ્રતિબિંબ જે છે એ અરીસાની પાછળ એફ અને પી વચ્ચે જ મળશે. પછી આભાસી હશે, સીધું હશે અને વસ્તુ કરતાં નાનું હશે. એમાં મોટવણી લેસ ધેન 1 આવશે અને આભાસી છે એટલે ધન આવશે. હવે એ પોઝિશન છે એ અહીંયા બતાવું હું. બહિર્ગોળ અરીસો, એમાં વસ્તુને હું ગમે અહીંયા મૂકું, આ એનો એફ છે. મુખ્ય અક્ષને સમાંતર કિરણ પરાવર્તન પામીને એફમાંથી નીકળતું હોય એવી દિશામાં જવાનું. બીજું કિરણ તમે ધ્રુવ ઉપર આપાત કરો તો એટલા જ ખૂણે એ પરાવર્તિત થવાનું. હવે આ બંને કિરણો છે એ ડાયવર્જિંગ છે, એને પાછળથી લંબાવો પાછળની સાઈડ, એટલે અહીંથી આવતા હોય અહીંયા ભેગા થતા હોય એવું લાગે. એટલે વસ્તુનું પ્રતિબિંબ અરીસાની પાછળ એફ અને પી વચ્ચે જ મળશે, વસ્તુ કરતાં નાનું જ હશે. ઇન that sense મોટવણી less than 1 મળશે અને આભાસી હોવાના કારણે એ તમને ધન મળે. આ પાંચે પાંચ પોઝિશન આપણે યાદ રાખવાની છે. આનો બેક વ્યૂ મિરર તરીકે યુઝ થાય છે આપણા વાહનમાં. તમે જોજો, વસ્તુનું પ્રતિબિંબ આમાં નાનું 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 તમને લાગશે. સમતલ અરીસો હોય, સમતલ અરીસો તો એના માટે ફરજિયાત મોટવણીનું મૂલ્ય 1 મળશે, મતલબ પ્રતિબિંબ છે એ વસ્તુ જેવડું જ હશે અને ધન હશે. આભાસી જ હોય. સમતલ અરીસામાં કિરણો વાસ્તવિકતામાં મળે નહીં. આ પાંચે પાંચ પોઝિશન આપણે યાદ રાખવાની છે, જેથી કરીને ઓબ્જેક્ટિવ માટે સરળતાથી આપણને જવાબ મળી રહે. બીજું, ખાલી મોટવણીના આંકડાના આધારે પ્રતિબિંબનો પ્રકાર અને પ્રતિબિંબ ક્યાં મળશે, કેવડું મળશે, આ બધું આપણને એના આંકડા ઉપરથી જ ખબર પડી જાય. માનો કે તમને એવું કહેવામાં આવ્યું હોય કે કોઈ એક અરીસા વડે મળતું પ્રતિબિંબ +0.5 મોટવણી ધરાવે છે +0.5, એટલે મોટવણી કેવી છે? ધન, એટલે પ્રતિબિંબ આભાસી છે. તો અરીસાનો પ્રકાર કયો? ત્રણમાંથી ગમે તે, અંતર્ગોળ, બહિર્ગોળ, સમતલ, કારણ કે ત્રણેયમાં ધન મોટવણી મળે છે. જુઓ કોષ્ટકમાં. તો હવે મોટવણીનો આંકડો કેટલો છે? Less than 1. મોટવણીનો આંકડો લેસ ધેન 1 છે એટલે એ બહિર્ગોળ અરીસો જ હોય. મોટવણી ધન હોય અને ગ્રેટર ધેન 1 હોય તો એ અંતર્ગોળ જ હોય, અને મોટવણી ધન હોય અને ઇક્વલ ટુ 1 હોય તો એ સમતલ અરીસો જ હોય. મોટવણી ઋણ હોય તો ફરજિયાત અંતર્ગોળ અરીસો જ આવે, કારણ કે મોટવણી જે છે એ ધન કોઈ દિવસ બહિર્ગોળ અરીસામાં કે સમતલ અરીસામાં મળે જ નહીં. એટલે આ રીતે તમે પ્રતિબિંબની પોઝિશન અને પ્રતિબિંબનો પ્રકાર બધું જ નક્કી કરી શકો. ક્યાં હશે તો મોટવણી લેસ ધેન 1 આવશે, ક્યાં હશે તો મોટવણી ગ્રેટર ધેન 1 આવશે. બધો જ ડેટા અહીંયા છે, જે ટેક્સ્ટ બુકમાં કદાચ લિસ્ટ આઉટ નથી કરેલો, પણ આપણા માટે ખૂબ જ કામનો છે. તારવણી ભલે સિલેબસમાંથી કાઢી નાખી, પણ આપણે સૂત્રોના આધારે દાખલા ગણશું. ઓબ્જેક્ટિવ માટેનો આ મસાલો છે, યાદ રાખજો. ફરીથી મળશું પાછા. કોષ્ટક ક્યાંક ચાર્ટ પેપર ઉપર બનાવીને રાખજો, તમને ફાયદો કરશે આકૃતિ સહિત. અત્યારે હું રજા લઉં. Thank you.